આ વિડીયો કોલ માંગી આગડી અત્યારે જ વાત કરી હતી અભી હાલ પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી હું ન્યાય ને રૂબરૂ કરી લઈશ હું બધું નામ બામ તારા પટ્ટા પાડી નાખું ને એ તને ખબર પડશે આમ નહિ પડે એ જે તારી માય એ ઝીણા ને એમ જ ઝીણા હોય ફાકા માર માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માય તારી માય ઝીણા ને એ અમારી માય ઝીણા એમ જ ઝીણા છે અબ તય તું હું પણ બધે ને ફોન માં તો આવી ધમકીઓ મારે તું હું કે કિંગ પેદા થયો તું દાઉદ ઇબ્રાહીમ નો છોકરો છો તું

હા તો એ આ કરે નામ બોલો કે આપણે પોલીસ તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા જેવો વર્તે છે મનસુખ ભાઈ અમે છે ને મનસુખભાઈ ભાઈ કેવી તમને મારી વાત સાંભળો નહીં તમે મને જેમ ભાઈ બોલ્યો એવું બોલ્યા હો મારો તમારો રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું કઈ બોલ્યો નથી તમે તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું એને મર્યાદા કહેવાય હું તારા ખોબા ઉપર લેવાનો મર્યાદા કહેવાય

ના ના મનસુખભાઈ તમારું તમે જે કઈ કરો છો ને બતાવતા લીંડી નહી ઘટી શકી તમે જાય છે આવા બીજા વીડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયોને લાઇક કરો